સો હેલો ગાઈઝ, કેસે હો? મજે મેં હો? તો આજ આપણે પાછો વ્લોગ શરૂ કરી દીધો છે. ઓય और मैं और मेरा ये दोस्त हम दोनों D I Y में आ चुके हैं.
મને નો લેતો એટલે
તને પેલા જ લેવાનો છે. મિત્રો, આપણે પહેરી લીધા છે ચશ્મા. જો, નંબરના છે એવું છે, ભાઈને નંબરના લાગે છે.
આ તો નંબર ને પણ ઝાંખું દેખાય. હમ
આપણે એક ચશ્મા પહેરી લીધા છે, બીજા ટ્રાય કરી કેવા છે. એ લાતો એ પહેરવું એ કેવા લાગે, ખોલી દે તો. કાંઈ નહીં તો આગળનો વિડીયો શરૂ કરવો પડ્યો અહીંથી. મેં આ નંબરના ચશ્મા છે એવું છે.
જો ને પહેરે તો ખબર પડી જાય.
પેલા આ તો નંબરના છે. હું આમાં ઘડી ઘડી આ આ ઉડાવી ગયા.
કહું તો ઝાંખું દેખાય.
વાહ, આપણે પતાકડું પાછું આવી ગયું, એનું શું કરવાનું? લેડીઝના છે કે જેન્ટ્સના કાંઈ ખબર નથી પડતી. આ પહેરને ચિંટુ,
હા તો ના ના
વાહ લાગે હો, એક નંબર. એ જો અમારે ચિંટુભાઈ પહેરતો ફરી વાર. હવે દિલ વાળા ચશ્મા પહેરી લીધા છે. વાહ, અરે લાગે હો, અરે લાગે લાગે.
લાગે રાખે ને.
અને આપણે ન્યુ એડેડ આ કર્યા છે, એટલે કર્યા નહીં, આ તો પહેર્યા છે. મોટા છે બહુ. આવું પહેરી નાખ્યું છે. આમ જો ચિંટુ પહેરતો તું, આમાં કંઈક અલગ અલગ જ લાગે હો. હાલે જો, હા હે,
રહેતું નથી.
આમાં એમ આવું પહેરી લીધું છે. સમજો, ચાકુ ચાકુ બાકુ ચિંતનભાઈ એકાદું. હા, શું છે? ગાભા લાગે તો ગાભા છે.
વોલપેપર હે,
એકાદી ચાકુ બાકુ લઈ લો ને. આ લગાડવું છે રૂમમાં તમારે ઘરે? જો ઓય, સારું છે.
ટેબલ ઉપર રાખવાનું હોય એટલે.
ટેબલ ઉપર રાખવાનું છે. આવું છે, પંચાણું કંઈક છે. એવું છે. જો કંઈક કાઢ્યું છે ભાઈ.
ના કઈ નથી એટલે
આ નીત નવી વસ્તુ જોવા મળે. અરે યાર, તો રોડ રોડ હશે. અહીંયા લેડીઝ ના હાથમાં પહેરવાનું બધું મળે. અમે કારુના છોકરાઓના હાથમાં પહેરવાનું કંઈક ગોતી છે, મળતું જ નથી. ભાઈ આવી ગયો છે મોજા લેવા. હવે જોજો હમણાં આમ શોખ છે.
એ મોજા સક્સેસ છે.
હા, એ લેડીઝ ના જ છે. હમણાં ઉપરથી હેઠે લગી. અને આ ડોગેશભાઈ ની વસ્તુ બતાવી તો ચિંટુ, ક્યાં ગયું?
આ બધી ડોગેજ પેન છે.
આ બધી ડોગેશભાઈ ની વસ્તુ છે, એક થી એક. એમનું એનું હાય આવતું હોય છે જમા બે ત્યારે.
પટ્ટો લેવાનો તો લેવાનો નથી, નાનો અમદો
વિશ્વજીત નો પુટ્ટો. હા, પહેરતો એકાદી ટોપી.
આ હે ટોપીઓ. હાલે
આ તારા ભાઈને ગિફ્ટમાં આપી દે. આ ટોપી અને ભાઈને ગિફ્ટમાં આપવાનો વિચાર છે.
હા
ઓલું કેમ થાય? હા,
ઓહો, આપણે ટોપી પહેરી લીધી છે, કંઈક આવી લાગે.
નથી પડતી
એ ઓલી તું લેડીઝ ની પહેરી લે તો
લેડીઝ ને નહીં
કંઈક આવી લાગે છે. ભાઈ બીજી ગોતે છે.
નથી બીજી યારી.
આપણે ટોપી આવી પહેરી લીધી છે, કેવી લાગે જરીક જણાવજો. મારે જોવું પડશે વ્લોગમાં કેવી લાગે છે. આ પછી મૂકી દી હતી એમને. એટલે આ કેમ હતી
હા એમ
લગાડવાની? અહીંયા અહીંયા જોયું, એન્ટિક બધું છે હો. ઓલી વાહેની ટોપી સારી હતી. એલા મેળ પડશે કે
કંઈક આ દોરીમાં જતું
પહેરાવી દે ને હાલ છે. ક્યાં આપણે ના ડોગેશભાઈ ની બધી વસ્તુ બહુ ભારી માત્રામાં મળે છે. હવે આગે આવી ગયા છે આ ગાડીઓના ડિપાર્ટમેન્ટમાં. અહીં બધી ગાડીની વસ્તુ મળે છે.
પણ આ બધી સેન્ડ જ નથી થયું.
જો સેન્ટર હું કહું છું મારા મેં હોટસ્પોટ પકડાય લે તારે, આને કહું છું મારા મેં હોટસ્પોટ પકડાય, પકડાવતો નથી. હવે પછી છે ને એ ડોલ બોલ તો એકાદી લે ચિંટુ. કચરા ટોપલી એટલી બધી તો કચરા ટોપલી છે. ભાવનગર વાળા ક્યાં કોઈ દે કચરા કચરા નાખે છે કચરા ટોપલીમાં.
બેટરી લો એમ.
આ ધૂપ દીવાનો આખો સેટ છે ચિંટુભાઈ, તમારે મંદિર તો લેવાનું છે, હારું ધૂપ દીવા તો લઈ લો. એ શું છે? બોડી લોશન. હાલે ધૂપ દીવાની હારું હાર બોડી લોશન મળે.
હા, આપણે એવું નથી લગાવવું.
આ હું ફેબ્રિક ફ્રેશનર પિયર્સ સાકું છે DIY એ આ મળે હો, તારે લેવી નથી ને.
એ શું છે
ઓ હાલે આમ જો
પણ હે હું
નાના નાના દીવડા, કિંમત તો ત્રણસો રૂપિયા.
નથી
ન લેવાય, ન લેવાય, ન લેવાય. ભાઈ હાથી કાઢ્યું છે.
પાણી નાખીને
આમાં પાણી નાખવાનું પાઈ દે, પાણી પાઈ દે. નકલી હાથી, નકલી પાણી. કેસરી છે,
ના તો ડોલ બોલે હે.
ડોલ બોલ ને એવું છે. ઝાડવા હારા છે હો, પણ બધા ડુપ્લિકેટ છે. હું ચિંટુને કહું છું આ લઈ લે, માનતો નથી. આને ઘરમાં લગાડ્યું હોય ને તો એલા ઓલા નાના નાના દીવડા છે, મસ્ત લાગે.
એ હું હા તાલ લઈ લે.
આપણે સામે હમણાં ઓલું કરવી એટલે લગાડશું. આ બધા દીવડા છે હો, જો અંદર વ્હાઈટ બતાય અને દીવડા. એ શું છે? ખોલતો અત્તર છે હે તો હાલે એ છે લે.
અત્તર નથી
How much?
કાંઈ હે નહીં.
ડાગલા ડુગલી રમેશ આવું છે કઈ. હમ ડાગલા ડુગલી રમે છે એવું કઈક છે. આ જો નાના નાના બોક્સ છે જો.
એ
હા, ચાર્જિંગ વાળું, ચાર્જિંગ વગરનું
ચાર્જિંગ વગરનું લાગે. થાય છે નાઇટ લેમ્પ જોતો ના, ચાર્જિંગ વાળું છે. ઓલી કાઢ પછી જ થાય. એ કાઢ ક્યારે?
એ આપણે લઈ દે.
નકર કાઢશે તમને પૈસા દેવા પડશે. હા, એ હા મસ્ત છે જો.
ના, સારું હે.
હા, સારું છે. નીચે ગીર ગયા.
એ રહ્યું બારે છે સો પીસનું.
સો પીસનું છે, મોટું છે.
એ મોટું હે પણ
સ્પેસમાં જવાનું હોય ને પછી સ્પેસમાં જતા જતા પિક્ચર દેવા. મિત્રો, આવા કંઈક દીવડા છે મોટા. How much? Made in India છે આ તો. મેડ ઇન ઇન્ડિયા, ચાઇના. એ ચાઇનાથી દીવે દીવડા આવે, ચાઇનાથી આવે. ઓગણાઠનું છે. હા, એ તારે ફ્રેમ લેવાની છે હવે? એ સારું છે, ઝાડવું છે, લાઇટ વાળું ઝાડવું હોય ને. કોકે ખોલીને જોયેલું જ છે હો.
લાગતું નથી લાઈટ વાળું હોય.
નથી લાગતું એવું? પછી અંદર જાહે ને પાછું ને આવડા દાદા પાછા માથે ચડી જાય. હાલો ને, ઘરેથી ફોન બોન આવ્યો તો ફ્રેમ બેમનું શું છે? અમે મૂળ આવ્યા હતા ફ્રેમ લેવા અને ભાઈને ગમી છે આ ફ્રેમ, મને આ ગમે છે. અને ઘરે ફોટા મોકલ્યા છે બે ત્રણ ફ્રેમના. હવે કઈ ફ્રેમ ગમે ઘરવાળાને એની ઉપર આધાર રહે. ઉપર આ બે છે, એક બે. એ એ ફ્રેમ નથી લુખેશ. ગુલાબ લઈ લે ચિંટુ, કોકને દેવું હોય તો બુકે બુકે કંઈક. વાહ, હા, કાઢ્યું લે. ફૂલ હે ગુલાબ કા. આ છે ડાગલા ડુગલી વાળો ડિપાર્ટમેન્ટ. આ સિંહ જો, બબ્બે સિંહ કેમ છે?
સી નથી, કૂતરો હેલા.
ઠીક કૂતરો છે એલા, સકલા થોડા બાજ બને. આ નાના નાના રમકડા વાળો ડિપાર્ટમેન્ટ છે. આ નથી લેવું ને? ટીક ટેક ટો ખટારો એકો તો જોડાઈ લેવો છે, મજા આવશે.
હા, લઈ લે, ઓલો પૈડા રાખશું આમ નાખીને.
ઈ સારું છે. આ જો આમ આનું શું છું? ઓય,
દૂધ પીવું હે.
આવું કંઈક છે અહીંયા D I Y માં. અમારા ઘરેથી કઈ રિપ્લાય બિપ્લાય આવ્યો નહીં એટલે પાછા આમને ધોયેલા મૂળાની જેમ બહાર નીકળી ગયા. શું કેવું ચિંટુભાઈ તમારું?
હા, એ ફૂલ નેટ આવે જો.
લે તો અહીંથી મોકલી દે, પછી પાછા જાય એમ કરી. હવે તો કાંઈ ભાઈ ફોન બોન કરે છે, પછી જોઈ શું થાય, નકર પાછા ઘરે વયા જાવ. બરોબર મિત્રો? સારું હાલો, મળશો પછીના વ્લોગમાં. આ તો D I Y માં આટો મારવા આવ્યા હતા તો ભાઈ મને લાગ્યું કે તમને હારો બતાવી દો. બરોબર? સારું હાલો મિત્રો, મહાદેવ.